તો બીજી તરફ રાણાવાવમાં આઝાદ ગ્રુપ દ્વારા પણ ગણેશ મહોત્સવ યોજાયો છે, જેમાં રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમોનું આયોજન થયું છે. રાણાવાવ શહેરના આશાપુરા ચોક ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવ યોજાયો છે, જેમાં રક્તદાન કેમ્પ, ભજન સંધ્યા અને દાંડિયા કોમ્પિટિશન સહિતના કાર્યક્રમોનું આયોજન થયું છે.
મારું નામ દેવ શ્યામપ્રસાદ વ્યાસ, આઝાદ ગ્રુપનો સ્વયંસેવક. દર વખત દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ચોક ખાતે ગણપતિ ઉત્સવનું આયોજન કરેલ છે, તો સર્વ ભક્તોને પધારવા ભાવભર્યું નિમંત્રણ. અહીં અહીં દરરોજ રાત્રે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમ કે લોક ડાયરો, રાસ ગરબા વગેરે પ્રકારના કાર્યક્રમો યોજાશે. સવારે અને સાંજે મહાઆરતીનું આયોજન થશે, સર્વ પ્રસાદ સાથે લેશું. ત્યારબાદ વિવિધ કાર્યક્રમોનો રાતે દસ વાગ્યાનો ટાઈમ રહેશે અને સર્વ ભક્તોને પધારવા ભાવભર્યું નિમંત્રણ.
અગિયાર તારીખના રોજ અહીં સ્થાપિત થયેલ ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે. આઝાદ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની સાથે સેવાકીય કાર્યક્રમ પણ હાથ ધરવામાં આવે છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Porbandar.